આમોદ તાલુકાના સુઠોદરા ગામ પાસે દિલ્હી મુંબઇ એકસપ્રેસ વે ઉપર સર્જાયેલા ટ્રિપલ અકસ્માતમાં બે ના મોત. આમોદ તાલુકાના સુઠોદરા ગામ પાસે એકસપ્રેસ વે ઉપર બોલેરો પિકઅપ ગાડીનું પાછળનું ટાયર ફાટતા ડ્રાઈવરે પોતાની ગાડી રોડની સાઈડ ઉપર ન મૂકતા બીજા ટ્રેક ઉપર ખોટી રીતે ઊભી રાખી કોઈપણ જાતનું રિફ્લેક્ટર કે ગાડીના પાર્કિંગ સિગ્નલ ચાલુ રાખ્યા વિના આવતા જતા વાહનોને અડચણરૂપ થાય તે રીતે બેફિકર બની ટાયર બદલતી વખતે એક અજાણ્યા ટ્રકના ચાલકે પૂર ઝડપે આવતા બોલેરો ગાડીના પાછળના ભાગે અથાડી ભાગી ગયો હતો. જેના કારણે ડ્રાઈવરને શરીરના ભાગે ગંભીર ઈજાઓ થતાં બોલેરો પિકઅપ ગાડીના ડ્રાઈવરનું સારવાર દરમિયાન મોત થયું હતું. જ્યારે પાછળ આવતી મારુતિ એસ પ્રેસો ગાડી બોલેરોની પાછળ અથડાતા અંદર બેઠેલા બે ઈસમોને ગંભીર ઈજાઓ થતાં ગાડીમાં બેસેલ ગોપાલ ભગવાન સાણીનું તથા આરોપી અજયભાઈ ધીરુભાઈ ખમાણી બોલેરો ચાલકનું સારવાર દરમિયાન ભરૂચ હોસ્પિટલ ખાતે મોત થયું હતું. જ્યારે બીજા એક વ્યક્તિને ગંભીર ઈજાઓ થતાં આઈસીયુમાં ભરતી કરવામાં આવ્યો હતો. જ્યારે ગાડીની પાછળ બીજી આઈ ટ્વેન્ટી ગાડી અથડાઈ હતી, જેમાં ગાડીને મોટા પ્રમાણમાં નુકસાન થયું હતું, પરંતુ ડ્રાઈવરને નાની મોટી ઈજાઓ થઈ હતી અને તેનો આબાદ બચાવ થયો હતો. આમોદ પોલીસે અકસ્માત ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.